નમસ્કાર મિત્રો, આપનું ફરી એકવાર સ્વાગત છે મારા Jenu's Kitchen માં. મિત્રો, થોડાક જ દિવસોમાં makar sankranti આવી રહી છે. makar sankranti special હું તમને બે રેસીપીઓ બતાવવા જઈ રહી છું. આજે આપણે તલ સાંકળી એટલે કે તલના લાડુની રેસીપી જોઈશું. ઉત્તરાયણમાં તલના લાડુનો ખૂબ જ મહિમા છે. તો ચાલો આપણે તલ સાંકળી એટલે કે તલના લાડુની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક પેનમાં 1 કપ જેટલા સફેદ તલને લો ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. તલ શેકાઈ ગયા પછી તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ફરીથી તે પેનમાં જ 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. અહીં મેં ઘરે બનાવેલા શુદ્ધ ઘીનો યુઝ કર્યો છે. તમે કોઈપણ ઘીનો ઉપયોગ કરી શકો છો. ઘીમાં આપણે પોણો કપ જેટલો ગોળ એડ કરીશું. ગોળને આપણે મેલ્ટ કરવાનો છે. મેલ્ટ ગોળમાં બબલ્સ આવે ત્યાં સુધી તેને લો ફ્લેમ પર જ પીગાળવાનો છે. ગોળ બરાબર શેકાઈ ગયો છે કે નહીં તે ચેક કરવા માટે એક વાડકી પાણી લઈશું. તેમાં આ ગોળના 3થી 4 ટીપા નાખીએ ત્યારે જો તે પાણીમાં તળિયે બેસી જાય તો આપનો ગોળ બરાબર શેકાઈ ગયો છે. જો આમ ન થાય તો ફરીથી આપણે ગોળ શેકવો પડે. પણ અહીં મારો ગોળ બરાબર શેકાઈ ગયો છે તે તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે શેકેલા તલ એડ કરવાના છે. ગોળને તલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. આ મિશ્રણને એક પ્લેટમાં કાઢીને તેને 2 મિનિટ માટે ઠંડુ પડવા દઈશું. જો તમે વધારે સમય તેને ઠંડુ પડવા દેશો તો તેના લાડુ તમે નહીં વાળી શકો. હાથમાં થોડું ઘી લગાડીને તમે સરળતાથી લાડુ વાળી શકો છો. મેં અહીં તમને એક લાડુ બનાવીને બતાવ્યો છે, તે પ્રમાણે આપણે બધા લાડુ બનાવી લઈશું. તો તૈયાર છે આપણા સોફ્ટ અને ટેસ્ટી તલના લાડુ. તલમાં ફાઇબર હોવાથી તે આપના પાચનતંત્ર માટે ફાયદાકારક છે અને તે કબજિયાતની પ્રોબ્લેમને પણ દૂર કરે છે. તલ ખાવાથી આપના વાળ કાળા અને સિલ્કી બને છે. વિડીયોમાં આપણે મમરાના લાડુની રેસીપી જોઈશું. એ રેસીપી જોવા માટે ફટાફટ આ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સાથે બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો આપને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.